અલા ફાઈલ ગટ નહી આવડી અલા ફાઈલ ગટ નહી આવડી આવો પાટ પર તો બોધો નહી ગાયા છે કામ તો હા મત મત તો બોધો પાછો ઓર લેવા બોધો હવે લેબો તો સામાન લઈ લેટ ડ્રેસ નું કોઈ છે ઠીક છે તો હું આતો બોધો 19 નંબર ગાડી છે

বেৰ তু বেৰে কম্পী